મહેસાણા ધારાસભ્ય થયા લાલઘૂમ, હોટલ માલિક અને સ્ટાફનો ઉધડો લઈ લીધો. ગઈકાલે મહેસાણાની એક ખાનગી હોટલમાં સ્વાસ્થ્ય પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ પણ આવ્યા હતા. મુકેશભાઈ પટેલ વોશરૂમ જતા તેમણે વોશરૂમને તાળું જોતા સ્ટાફને કહ્યું હતું કે તાળું ખોલો, ત્યારે સ્ટાફે ઉદ્ધતાઈ ભર્યો જવાબ આપતા ધારાસભ્ય લાલઘૂમ થઈ ગયા હતા. હોટલ માલિક સાથે વાત કરી કાયદાનું ભાન કરાવતા હોટલ સ્ટાફની શાન ઠેકાણે આવી હતી. હાલ આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મુકેશભાઈ પટેલે નાગરિકોના મૂળભૂત અધિકારો વિશે હોટલ સ્ટાફ અને માલિકને સારી એવી સમજ આપતા અંતે મામલો થાળે પડ્યો હતો. Bureau report, Mehsana.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.